કોઈ પણ શુભ કાર્યની શરૂઆતમાં ગણપતિજીનું નામ કેમ લેવામાં આવે છે? જય શ્રી ગણેશ દેવ. બધા શુભ કાર્યોની શરૂઆતમાં આપણે સૌપ્રથમ શ્રી ગણેશાય નમઃ બોલીએ છીએ. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આખી દુનિયામાં હજારો દેવતાઓ હોવા છતાં દરેક કાર્યની શરૂઆતમાં માત્ર ગણપતિજીનું જ નામ કેમ લેવામાં આવે છે? ચાલો આજે આપણે આ પવિત્ર પ્રશ્નનો અર્થ અને મહત્વ વિગતે સમજીએ. હિન્દુ ધર્મમાં ગણપતિજીને વિઘ્નહર્તા એટલે કે વિઘ્નો દૂર કરનાર દેવતા તરીકે ઓળખવામાં આવે છે. જે કોઈપણ કાર્યમાં વિઘ્ન આવે, અવરોધ આવે, મુશ્કેલી આવે, તે બધું દૂર કરવાની શક્તિ ગણેશજી પાસે છે. તેથી કોઈપણ કાર્યની શરૂઆત તેમની પૂજાથી કરવામાં આવે છે, જેથી આખો કાર્ય વિઘ્નમુક્ત રીતે સફળતાપૂર્વક પૂર્ણ થાય. ગણપતિજી ભગવાન શિવ અને માતા પાર્વતીના પુત્ર છે. એક વખત માતા પાર્વતીએ માટીમાંથી પોતાના પુત્રનું સર્જન કર્યું અને તેને બારણાની રક્ષા કરવા કહ્યું. ભગવાન શિવ આવ્યા ત્યારે ગણેશજીએ માતાની આજ્ઞા પ્રમાણે બારણામાં તેમને રોકી દીધા. ભગવાન શિવે ગુસ્સામાં આવીને તેમનું મસ્તક કપાઈ નાખ્યું. પછી માતા પાર્વતીની વિનંતી પર શિવજીએ હાથીનું મસ્તક લગાવી તેમને જીવંત કર્યા. તે દિવસથી તેઓ ગણપતિ, વિનાયક, લંબોદર અને વિઘ્નહર્તા તરીકે પૂજાતા થયા. આ ઘટના આપણને બતાવે છે કે ગણપતિજી આજ્ઞાપાલક, સમર્પિત અને કર્તવ્યનિષ્ઠ છે. આ ગુણો કોઈપણ શુભ કાર્યની સફળતાના મૂળ છે. એટલે હિન્દુ સંસ્કૃતિએ ગણપતિજીને દરેક શરૂઆતના રક્ષક તરીકે સ્થાન આપ્યું છે. શાસ્ત્રોમાં કહેવામાં આવે છે, અર્થાત દરેક કાર્યમાં, દરેક સમયે પ્રથમ ગણેશજીને નમન કરવાથી કાર્ય સિદ્ધ થાય છે. તમે ધ્યાન આપો તો કોઈ પણ તહેવાર હોય, લગ્ન હોય, ઘર બનાવવાનું કામ હોય, નવું વર્ષ શરૂ થાય કે કોઈ નવી શરૂઆત, સૌ પ્રથમ ગણપતિજીનું પૂજન થાય છે. કારણ કે તેઓ જ બુદ્ધિના દેવ છે. તેઓ આપણા વિચારોને શુદ્ધ કરે છે, મનને એકાગ્ર કરે છે અને યોગ્ય દિશામાં વિચારવાની શક્તિ આપે છે.
ગણપતિજીના શરીરના દરેક અંગમાં પણ એક સંદેશ છે. તેમના મોટા કાન કહે છે કે વધુ સાંભળો અને ઓછું બોલો. તેમનો મોટો માથો કહે છે કે વિશાળ વિચારધારા રાખો. તેમનું નાનું મોઢું શીખવે છે કે બોલવામાં સંયમ રાખો. તેમની નાની આંખો કહે છે કે દરેક વસ્તુને ધ્યાનપૂર્વક જુઓ. તેમનો મોટો પેટ એ શીખવે છે કે જીવનની દરેક વાત સહન કરવી, પચાવી લેવી એ જ પરિપક્વતા છે. ગણપતિજીના વાહન તરીકે ઉંદર છે. ઉંદર ખૂબ નાનું અને ઝડપી પ્રાણી છે, જે ક્યાંય પણ ઘૂસી શકે છે. તેનો અર્થ એ છે કે બુદ્ધિનો ઉપયોગ દરેક જગ્યાએ થઈ શકે છે. નાની વાતમાં પણ સમજદાર બની શકાય. આ રીતે ગણપતિજી આપણને જીવનનું વિજ્ઞાન શીખવે છે. ગણપતિજીને અનંત ચતુર્થી, વિનાયક ચતુર્થી અને ગણેશ ચતુર્થી જેવા તહેવારોમાં ખાસ પૂજવામાં આવે છે. લોકો ઘરે મૂર્તિ સ્થાપિત કરે છે, આરતી કરે છે, પ્રસાદમાં લાડુ ચઢાવે છે, જે લાડુ આનંદ અને મીઠાશનું પ્રતીક છે. અમે જ્યારે ગણેશજીનું નામ લઈએ છીએ, ત્યારે એ માત્ર પરંપરા નથી, પરંતુ એ એક ભાવ છે, એ ભાવ કે હે વિઘ્નહર્તા, અમારા માર્ગમાં આવતા દરેક વિઘ્ન દૂર કરો. જેમ વિદ્વાનોએ કહ્યું છે, એકદાય, અર્થાત હે એકદંત, હે વક્રતુંડ, હે માતા પાર્વતીના પુત્ર, તમારું સ્મરણ જ અમને સિદ્ધિ આપે છે. આથી દરેક શુભ કાર્ય પહેલા ગણપતિજીનું નામ લેવું એ આપણા મનને શુદ્ધ કરે છે, આત્મવિશ્વાસ આપે છે અને સફળતાની દિશામાં આગળ વધવા પ્રેરિત કરે છે. આપણે જીવનમાં પણ જો દરેક કામની શરૂઆત ગણેશજીના સ્મરણથી કરીએ, તો ભલે એ અભ્યાસ હોય, વ્યવસાય હોય, લગ્નજીવન હોય કે સમાજસેવા, દરેક ક્ષેત્રમાં બુદ્ધિ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. અંતમાં ચાલો સૌ સાથે ગણેશજીનું સ્મરણ કરીએ. વક્રતુંડ મહાકાય, સૌર્યકોટી સમપ્રભ, નિર્વિઘ્નમ કુરુ મે દેવ, સર્વ કાર્યેષુ સર્વદા. અર્થાત હે મહાકાય ગણપતિ, જેની તેજસ્વીતા કરોડો સૂર્ય જેવી છે, અમારા દરેક કાર્ય નિર્વિઘ્નપણે પૂર્ણ કરો. જય શ્રી ગણેશ. વિઘ્નહર્તા આપના જીવનમાંથી દરેક મુશ્કેલી દૂર કરે, બુદ્ધિ આપે, આનંદ આપે અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના સાથે આપ સૌને ગણેશજીના આશીર્વાદ સાથે શુભ શરૂઆતની શુભકામનાઓ.